નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત વીસ મિનિટમાં તૈયાર થઈ જાય એવા લારી પર મળતા હોય છે એવા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે ખાટા લાઈવ ઢોકળા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે એક કપ ચોખાનો લોટ ઉમેરશું. અહીંયા જે આપણે પાપડમાં ઉપયોગ કરતા હોઈએ છીએ એ જ ઝીણો ચોખાનો લોટ લઈ લીધો છે. તો અહીંયા હું એક કપ ચોખાનો લોટ લઉં છું અને એનો અડધો આપણે બેસન એડ કરીશું. તો અહીંયા મેં અડધો કપ બેસન એડ કર્યો છે. હવે બંને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ ઢોકળા બનાવવાનું એકદમ પરફેક્ટ માપ છે. જેટલો તમે ચોખાનો લોટ લો એનો અડધો આપણે બેસન લેવાનો છે. તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. તો આપણો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો એમાં આપણે અડધો કપ જેટલું ખાટું દહીં ઉમેરશું. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો દહીંને આપણે સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે. તો હવે અહીંયા જોઈતા પ્રમાણમાં આપણે બીજું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા મેં આ રીતનું ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે. બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એમાં ત્રણ મોટી ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મરચાં મોળા હતા એટલે મેં વધારે લઈ લીધું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આદુ લસણ અને મરચાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મોટી એક ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા જે તમે ખાવામાં તેલ ઉપયોગ કરતા હોય એ લઈ લેવાનું અને અડધી ચમચી જેટલા આપણે ખાવાના સોડા એડ કરીશું. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. એક જ બાજુ આપણે આ રીતે ફેરવીને સરસ રીતે સોડાને મિક્સ કરી લેવાના છે ખીરામાં.
સોડાની જગ્યાએ તમે ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અહીંયા મેં સોડાનો ઉપયોગ કર્યો છે. તો આપણું ખીરું ઢોકળા બનાવવા માટે તૈયાર છે. તો હવે આને ખીરાને આપણે એક ડીશમાં લઈ લેશું. અહીંયા ડીશને મેં પહેલાંથી જ ગ્રીસ કરી લીધેલી છે. તો આમાંથી આપણે ખીરામાંથી બે ડીશ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં અડધું ખીરું એક ડીશમાં લઈ લીધું છે અને બીજી ડીશ પણ આમાંથી બનશે. તો આને આપણે ઢોકળિયામાં બાફવા માટે મૂકી દઈએ. આપણું પાણી ગરમ થઈ ગયું છે ઢોકળિયામાં, તો આ ડીશને આપણે એમાં બાફવા માટે મૂકી દઈશું. હવે એમાં ઉપરથી આપણે થોડીક લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડીક ઝીણી કાપેલી કોથમીર એડ કરીશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે એને પંદર મિનિટ જેટલું ચડવા દઈશું. તો પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એ ડીશને આપણે બહાર કાઢી લઈશું અને બીજી ડીશ બાફવા માટે મૂકી દઈશું. એ જ રીતે મેં બીજી ડીશ પણ તૈયાર કરીને મૂકી દીધી છે, એને આપણે બાફવા માટે મૂકી દઈશું અને એને પણ આપણે પંદર મિનિટ જેટલું ચડવા દઈશું. તો આપણે ઢોકળાની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી લઈશું. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. સિંગ તેલ ઉપરથી લગાવવાથી આપણા ઢોકળાનો સ્વાદ એકદમ ડબલ થઈ જશે. આ રીતે ઉપરથી આપણે આ ડીશમાં તેલ લગાવી લેવાનું છે. હવે તેલ લગાવી લીધા બાદ આપણે એને દસથી પંદર મિનિટ સુધી ઠંડા થવા દઈશું અને પછી આપણે કાપા પાડીશું. તો આને આપણે પંદર મિનિટ સુધી ઠંડા થવા દઈશું. પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે એમાં કટ કરી લઈશું. અહીંયા તમને જે રીતની પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો.
કટ કરી લીધા બાદ આપણે તાવીથાની મદદથી ઢોકળાને બહાર કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ઢોકળા આપણા સરસ મજાના પાતળા અને જાળીવાળા બન્યા છે. હવે આને આપણે એક ડીશમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ડીશ હારેથી છૂટા પડી જાય છે આપણા ઢોકળા. એકદમ રેકડી ઉપર મળતા હોય એવા જ લાઈવ ઢોકળા બનીને તૈયાર થયા છે. ફક્ત વીસ મિનિટમાં જ આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. આ ઢોકળામાં પલાળવાની કે કલાકો સુધી રાખવાની કોઈ પણ જરૂર નથી. ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે તમે આ ઝટથી બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા એક ડીશના ઢોકળા મેં બીજી ડીશમાં કાઢી લીધા છે. તો બીજી ડીશ પણ આપણી થોડીક ઠંડી થઈ ગઈ છે, તો એમાં પણ આપણે કાપા પાડી લઈશું. તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરળ રીતે નીકળીને તૈયાર થઈ ગયા છે. ડીશમાં ચોંટતા પણ નથી. તો આપણા સરસ મજાના વીસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવા લારી પર મળે એવા લાઈવ ઢોકળા બનીને તૈયાર છે. આપણા ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.